નાના રામબાઈ જ્ઞાતિએ ઔદિચ્ય બ્રાહ્મણ હતા. નાનપણમાં જીવુબા, લાડુબા આદિ મુક્ત બાઈઓના સેવા સમાગમ કરતા. પછી ઉંમર થતાં એમના માવિત્રોએ કહ્યું કે ચાલો ઘેર, હવે સગપણ નક્કી કર્યું. ત્યારે કહે મારે પરણવું નથી, જો પરાણે પરણાવશો તો જીભ કચડીને મરી જઈશ. પછી તો માવિત્રોએ મહારાજને કહ્યું કે મહારાજ, જો દીકરી ન પરણાવીએ તો અમારી લોકમાં મશ્કરી થાય, લાજ જાય, માટે તમે સમજાવો. મહારાજે રામબાઈને કહ્યું તમે જાઓ લગ્ન કરો, તમારી રક્ષા અમે કરીશું. પછી ઘેર આવીને અન્ન જળનો ત્યાગ કરી દીધો. ત્યારે પણ મહારાજે દર્શન આપીને કહ્યું કે આહારનો ત્યાગ ન કરશો, તમારું બ્રહ્મચર્ય હું અખંડ રાખીશ. પછી ધામધૂમથી લગ્ન થયા. નાગનેશથી જાન આવી હતી. પરણીને નાગનેશ સસરાને ત્યાં આવ્યા. ત્યાં સાંજ પડતા સમાધિ થઈ. શરીર સાવ મળદા જેવું બની ગયું. સંબંધીઓએ ઘણી બૂમો પાડી, ઉપાયો કર્યા પણ ફેર ન પડ્યો. સવાર પડી એટલે સમાધિ ઉતરી. આ રીતે દરરોજ થવા લાગ્યું. બધા સંબંધીઓ તથા અન્ય પાડોશીઓએ કહ્યું કે આ ઢોંગ કરે છે. પછી તેનો પતિ કહે વાત સાચી છે, એમનો ઢોંગ આજ રાત્રે તોડી નાખીશ. પછી રાત્રે સમાધિ થઈ ગઈ. ત્યારે મધ્યરાત્રિએ રામબાઈના શરીરને ઉપાડીને ઊંચા ગઢ ઉપર ખીણમાં ફેંક્યું. ત્યાં પ્રભુએ અધર ઝીલી લીધા, સહેજ પણ વાગવા દીધું નહીં. રામબાઈ ત્યાંથી બારોબાર ગઢપુર આવી મહારાજના દર્શન કરીને સાંખ્યયોગી બાઈઓ સાથે રહ્યા. તેનો પતિ આવું ક્રૂર કૃત્ય કરવાથી ત્રીજે દિવસે જ મરણને પામ્યો. જેમને સંસારનો ત્યાગ કરવો જ હોય એવી દ્રઢ ટેક હૃદયમાં હોય તો ભગવાન રક્ષા કરે જ છે.